પૂજ્ય મુક્તાનંદ બાપુના ચરણોમાં વંદન કરી તમામ સંતગણ અને આપ સૌ વડીલો, ભાઈઓ અને બહેનો, વધારે સમય નહીં લઉં, ઘણા બધા વાંચકો છે. થોડીક મારી વાતો કરીશ કે મને પુસ્તકો મને શું ઉપયોગી થયા છે. પુસ્તકનું મહાત્મ્ય એ સનાતન મૂલ્યોનું મહત્વ જે મહત્વ આંકવા જેટલું મૂલ્ય છે. આ શાશ્વત મૂલ્યોની સાથે જોડાયેલું છે વાંચન છે, કારણ કે કોઈ પણ ભાષાના ચાર મૂલ્યો છે: કથન, શ્રવણ, લેખન અને વાંચન. એટલે ભાષા તો આ માનવજાત જેટલી જૂની છે, એટલે વાંચન પણ માનવજાત જેટલું જૂનું છે. અને માનવજાત જ્યાં સુધી આ પૃથ્વી ઉપર છે ત્યાં સુધી વાંચન રહેવાનું પણ છે. માધ્યમોમાં પરિવર્તન હોઈ શકે, પણ વાંચનમાં ક્યારેય પરિવર્તન નહીં હોઈ શકે. એટલે જે શાશ્વત મૂલ્યો છે, જેવી રીતે આપણે કંઈક જનરેશન ગેપ આવી ગયો અથવા કોમ્યુનિકેશન ગેપ આવી ગયો, એ બધી જ વાત સાચી કે ભાઈ દાદા અને પૌત્ર વચ્ચે જનરેશન ગેપ ઘણો છે, પણ જ્યારે સંસ્કારની વાત આવે ત્યારે કોઈ જનરેશન ગેપ હું નથી માનતો કે હોવો જોઈએ સમાજમાં. અને જો જનરેશન ગેપ સંસ્કારમાં આવી જાય છે ત્યાં સમાજની દિશા ઉલટી થઈ જાય છે. એમ વાંચન છે એ શાશ્વત છે. આપણી પરંપરા એ પછી સિદ્ધહેમ ગ્રંથને અંબાડી ઉપર એની ભવ્ય સવારીની પરંપરાના આપણે સૌ છીએ, બરાબર છે. એક એક ગ્રંથની રચના થાય અને આખા નગરમાં એની અંબાડી ઉપર સવારી થાય અને એમનું આટલું સન્માન મળે એક પુસ્તકનું. મને હમણાં હું વિચારતો હતો કે મારે શું કહેવું જોઈએ, પણ મને ઇતિહાસના બે ત્રણ પ્રસંગો યાદ આવે છે કે ગ્રીકનો મહાન રાજા થઈ ગયો ફિલિપિક્સ, કે જેનો પુત્ર Sikandar the Great, Alexander the Great થયો. એ જ્યારે નાનો હતો ત્યારે હોમરના ઇલિયાડ અને ઓડિસી બે પુસ્તકો એના ઓશિકા નીચે રાખીને સૂતો હતો. અને એ જે બધી એમની આખી શૌર્ય ગાથાઓ હતી નાનપણથી, અને ફિલિપિક્સ જ્યારે કોઈ યુદ્ધમાં એ નાના સિકંદરને લઈ જતો હતો ત્યારે એ ફિલિપિક્સને એના પિતાને કહેતો કે પિતા, થોડીક મારા માટે બાકી રાખો, બાકીની દુનિયા તમે બધું જીતી લેશો તો હું મારા માટે જીતવા માટે કંઈક બાકી રાખો. એ સિકંદર બાળપણમાં એના ઓશિકા નીચે હોમરના બંને પુસ્તકો ઇલિયાડ અને ઓડિસી, જે ગ્રીક સંસ્કૃતિના, જેમાં આપણી સંસ્કૃતિમાં રામાયણ અને મહાભારતની જે કથાઓ છે એવી કથાઓ યુરોપમાં ગ્રીક સંસ્કૃતિમાં છે. તો પુસ્તકો છે એનું મૂલ્યની એની શબ્દોમાં એને મૂલ્ય આંકવું એ બહુ અઘરું છે ને કદાચ આ શબ્દ પ્રયોગ પણ અતુલ્ય બહુ સારો અહીંયા આયોજકોશ્રીએ તમામે પ્રયાસ કર્યો છે. પણ બાળકોમાં આપણે આ રુચિ કેળવવી એ આપણા સૌની, વડીલોની, કુટુંબમાં, શાળાઓમાં શિક્ષકોની અને સમાજના તમામ આગેવાનોની એક ફરજ છે કે આ પરંપરાઓને આપણે વધારે સારી રીતે આગળ ધપાવીએ.
માનવ મનની શક્તિઓ વિશે હું જ્યારે યુનિવર્સિટીમાં ભણતો ત્યારે આમ તો ઘણી બધી વાતો સાંભળેલી, પણ મારા એક મિત્રએ મને એ વખતે યુનિવર્સિટીમાં હું પહેલી જ વાર ગયો, અમરેલીમાંથી હું યુનિવર્સિટીમાં ગયો. બીએમાં મારે અંગ્રેજીમાં મુખ્ય વિષય એક ગામડામાંથી આવતો હતો અને યુનિવર્સિટીમાં એટલે સાઠ જણાના વર્ગમાં મને એડમિશન તો મળ્યું, પણ મારી સાથે અંગ્રેજી વિષયમાં કોન્વેન્ટના સ્ટુડન્ટ્સ હતા, હું તો ગુજરાતી મીડિયમનો સ્ટુડન્ટ હતો. થ્રુ આઉટ સારી એમએસ યુનિવર્સિટીમાંથી પણ ઘણા બધા મારા ક્લાસમેટ્સ હતા. એટલે છ એક મહિનામાં આમ ડાઉન ફીલ થવા માંડ્યું ઘણું અહીંયા, કારણ કે મોટી કલ્પના અને મોટી આશા અને એક ગોલ સાથે ગયા હતા કે યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવવું એમએમાં. એ વખતે ડાઉન ફીલ થવા લાગ્યું કે ભાઈ અહીંયા આપણું ગજુ લાગશે નહીં. એટલે પાંચ છ મહિના હજુ થોડોક છ એક મહિના થયા ને એટલે પછી હું મારા અંગ્રેજીના એ વખતે ડૉક્ટર કમલભાઈ મહેતા સાહેબ અમારા ટીચર હતા, હું એમને મળ્યો. પણ એ દરમિયાન આ પ્રક્રિયામાં મને એક મારા મિત્ર હતા કે જે કોર્પોરેટમાં હતા, એમણે એક મને પુસ્તક આપ્યું, પશ્ચિમનું છે, પણ એ વખતે મનની શક્તિઓ ઉપરનું એ પહેલી વાર મારા હાથમાં પુસ્તક આવ્યું. એમએમાં એડમિશન લીધેલું, Jose Silva's mind power method. સરળ અંગ્રેજીમાં હતું અને અંગ્રેજીનો વિદ્યાર્થી હતો એટલે વાંચવામાં થોડી મજા પણ એમ સમજાઈ જતું હતું, કમ્ફર્ટેબલ હતું. આ એક એક ગાળો એ ચાલતો હતો કે આ પુસ્તક હું વાંચતો હતો. એક પીરિયડ એવો ચાલતો હતો કે હું ગ્રામ્ય વિસ્તારમાંથી આવતો હતો, અમરેલી આર્ટ્સ કોલેજમાંથી યુનિવર્સિટીમાં એડમિશન લીધું હતું અને એક ધ્યેય સાથે ગયો હતો કે યુનિવર્સિટીમાં મારે ગોલ્ડ મેડલ મેળવવો. અને ત્યાં જે પરિસ્થિતિ હતી, કારણ કે બોલવામાં શબ્દો ગોઠવીએ તો વાક્ય ભૂલાઈ જાય પ્રશ્ન પૂછવા માટે, એ પરિસ્થિતિમાં મનની શક્તિઓને જે વિકસાવવાના અથવા કોન્ફિડન્સ બિલ્ડઅપ કરવા માટે આ પુસ્તકે જ્યારે જ્યારે મને એવું લાગે કે મને ડાઉન ફીલ થાય છે ત્યારે એના બે પાના વાંચી લઉં. મેં લગભગ એ મારી જીપીએસસીમાં હું પાસ થયો અને યુનિવર્સિટીનો એ મારો ટોટલ ગાળો લગભગ આઠ દસ વર્ષનો હશે. આ આઠ દસ વર્ષમાં આ પુસ્તક મેં સો વાર વાંચ્યું છે, મિનિમમ સો વાર આ પુસ્તક વાંચ્યું છે. એની એ પુસ્તક સાથે મારો એટલો નાતો થઈ ગયો કે નાના મોટા પ્રશ્નો આવે, મનના વિચારો ક્યારેક નેગેટિવ વિચારો હાવી થઈ જાય, ક્યારેક પરિસ્થિતિ એવી આવે, ક્યારેક એવી સમસ્યા આવી જાય, ફિઝિકલી તમે બીમારી કે ભાઈ એપ્રિલમાં પરીક્ષા છે અને જાન્યુઆરી ફેબ્રુઆરી તમારો હોસ્પિટલમાં ગયો હોય, આ બધી જ પરિસ્થિતિઓને, ચેલેન્જને, આ પડકારોને શક્તિ આપવા માટે મને આ એક પુસ્તકે સહારો આપ્યો.
છેલ્લા મને હમણાં ધીરુભાઈને મળવા આવ્યા, તમે સાહેબ તમારી વાત કરજો. હમણાં હું મેંદરડા એક કથામાં ગયો હતો અને ત્યાંથી પછી દશરથ બાપુના આશ્રમે ત્યાં અમરાપુર ગયો હતો. એમણે મને એક પુસ્તક આપ્યું, શ્રી વિદ્યા. છેલ્લા લગભગ એકાદ મહિનામાં છેલ્લે ચૂંટણી ગાળા દરમિયાન ગાડીમાં પડ્યું હોય પુસ્તક, ક્યાંક બીજે જવા, અહીંથી અમદાવાદ મિટિંગમાં ગયો હોય તો એમ ટુકડે ટુકડે, સમય એટલો બધો નથી આપી શકાતો, એ વાસ્તવિકતા છે, પણ છતાંય ક્યાંક ને ક્યાંક પુસ્તકો સાથેનું જોડાણ છે એ હજુ આંતરિક બળ આપે છે. અને મને એમ લાગે છે કે બાળકોને નાનપણથી જો આપણે આ ટેવ પાડીએ, આ વાંચનનું મૂલ્ય એવું છે, આ એક સંસ્કાર એવો છે કે જે આ સનાતન છે, એ કોઈ પણ સંસ્કૃતિ હશે, કારણ કે આપણી પાસે છ હજાર વર્ષ જૂની સંસ્કૃતિના પુસ્તકો ક્યાંક ને ક્યાંક માટીમાં લખાયેલા પુસ્તકો પણ આપણી પાસે ઉપલબ્ધ છે માનવજાત પાસે. એનો મતલબ એમ કે આપણે આટલા પુસ્તકોને માનવજાત સાથે જોડી શકીએ. એ કદાચ માધ્યમો બદલી શકે, પુસ્તકોને વાંચવાનું જે છે જીવનમાં મહત્ત્વ એ ક્યારેય પણ ઓછું થવાનું નથી. અને આપ સૌ જૂનાગઢના અહીંયા પેરેન્ટ્સ પણ છો, કોઈને કોઈ સંસ્થાના વડીલ પણ છો, એક એક સંસ્થા જેટલા આની જે શરૂઆત કરી છે, મને અહીંયા જે ગ્રુપ મળવા આવેલું એમને મેં એક વિચાર આપેલો, મને એક સારા સમાચાર આવ્યા કે એ તમારો વિચાર છે એ આજે સાકાર થઈ ગયો છે. એટલે મેં કીધું એક શરૂઆત એવી કરવી જોઈએ કે બાળકો, નાના જે સરકારી શાળાઓના જે બાળકો છે એમને પુસ્તકનું મહત્ત્વ માટે એક એવું વ્હીકલ હોય કે જેમાં ઓડિયો વિઝ્યુઅલ પુસ્તકની પણ વાત હોય અને પુસ્તક પણ પડ્યા હોય, અને એમાં નાના નાના ટેબલ હોય, સીધા જ આમ ખુલી જાય ફોલ્ડિંગને એક નાની એવી લાઇબ્રેરી ત્યાં ઊભી થઈ જાય અને એ વાહન ત્યાં જાય. એટલે સરકારી શાળાઓના બાળકો જેમને આમ તો હવે મને એમ લાગે છે કે કોઈ સંસ્થામાં ફેસિલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ તો કોઈ કમી નથી. મને યાદ છે કે ભરાડ સાહેબે ને બાપુની જે પુસ્તક તુલા, જ્ઞાન તુલા જે કરેલી, તો સાડા ચારસો પાંચસો પુસ્તક હમણાં botad sp તરીકે સાહેબને ત્યાં મળવા ગયેલો તો ત્યાંથી મને એક સેટ અમારા botadpolice માટે આપેલો. તો કોઈ જગ્યાએ હવે સાધનોની ક્યાંય કમી નથી, પણ રસ રુચિ ડેવલપ કરવા માટેના જે સંજોગો ઊભા કરવા જોઈએ એ સંજોગો ઊભા કરવા માટે આ એક સારું એવું માધ્યમ આગામી દિવસોમાં બની રહે એવી શુભકામનાઓ. અને બાપુની અતુલ્ય તુલા થઈ છે એટલે એમાં જે ઉર્જા છે એ ઉર્જા આ ટીમને ક્યાંક ને ક્યાંક બળ પૂરું પાડશે, એટલે એ એનર્જી છે એ જુનાગઢ જિલ્લાના બાળકો સુધી પહોંચે અને બાળકોને પણ આ પુસ્તક પ્રેમ છે એ જાગે અને એમને જીવનના મૂલ્યો આવા પુસ્તકોમાંથી મળી રહે. કારણ કે છ લલિત કલાઓ પૈકીના આ એક કલા છે સાહિત્ય, અને એ કલા લલિત કલાઓ છે અભિવ્યક્તિનું માધ્યમ છે, તો સાહિત્ય પણ એક અભિવ્યક્તિનું માધ્યમ છે. એ નાતે પણ પુસ્તક છે એ માનવજાત સાથે જોડાયેલું છે ને એનું વાંચન, એ એમાંથી મળતું જ્ઞાન, એની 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 કોઈ વાતોથી આપણે એમને મૂલ્યાંકન નહીં કરી શકીએ. ફરીવાર વધારે સમય નહીં લેતા, આપે જે આ એક પ્રયાસ કર્યો છે એ સમગ્ર જુનાગઢ જિલ્લાના નવી પેઢી માટે એક ટોર્ચ બેરિંગ તરીકેની ભૂમિકા ભજવશે અને ખાસ કરીને નવી પેઢીમાં એક વાંચનની ભૂખ જાગશે અને એની ઉપયોગિતા ખૂબ સારી રહેશે અને એમના નવા રાષ્ટ્રપ્રેમને વ્યક્તિત્વનું ઘડતર તો ખરું જ, પણ એ દુનિયાના તમામ જે મૂલ્યો છે આ પુસ્તકોમાંથી ક્યાંક ને ક્યાંક સારી વસ્તુઓ લેતા થઈ જાય એવો પ્રયાસ છે, એવો સફળ બને એવી શુભકામનાઓ સાથે પુનઃ બાપુના ચરણોમાં વંદન કરી મારી વાત વિરમું છું. Thank you very much.